નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ BLO એપમાં જે નવા ઓપ્શન આવ્યા છે તેની, કયા નવા ઓપ્શન છે તેમજ તેનો ઉપયોગ શું છે તેની સંપૂર્ણ માહિતી જોઈશું. જો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, BLO App update કરી અને BLO એપને ઓપન કરો. ત્યારબાદ મિત્રો, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SRI પર ક્લિક કરો અને ભાષા સિલેક્ટ કરો. ત્યારબાદ સબમિટ પર ક્લિક આપો. મિત્રો, સબમિટ પર ક્લિક આપશો એટલે આ રીતના પોચ ઓપ્શન ઓપન થશે. તેમાં આ ઓપ્શન છે, તેમાં આપણે શું કરવાનું છે અને ઓપ્શન આપણને કઈ રીતે મદદરૂપ છે તે જોઈએ. સૌપ્રથમ ઓપ્શન છે EF distribute tracker. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, આપને જે ફોર્મ EF form ગણતરી ફોર્મ આપણી જોડે આવ્યા છે અને આપણે જે ઓનલાઈન કર્યા તે માહિતી અહીંથી તમે જોઈ શકશો કે આપણે કેટલા ઓનલાઈન કર્યા અને કેટલા બાકી છે. તો મિત્રો, એ સિલેક્ટ ટાઈપમાં તમે ક્લિક કરશો એટલે તમારા સૌપ્રથમ EF mark અનકલેક્ટેબલ, ત્યારબાદ EF not distribute, EF collected અને EF distribute, અહીં તમારા જે આંકડા છે એ શો થશે. જેના પર ક્લિક કરશો એ અહીં નીચે મતદાતા શો થશે. EF collected પર ક્લિક કર્યું તો જે EF collect કરેલા છે તે અહીં શો થશે. ત્યારબાદ મિત્રો, બીજો ઓપ્શન છે ફિલ Enumeration Form. આ ઓપ્શનથી આપણે મિત્રો જે EF ગણતરી ફોર્મ છે તે અપલોડ કરી શકીએ છીએ. ફોર્મ કઈ રીતે અપલોડ કરવો તેનો આપણે વિડીયો બનાવેલો છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે જોઈ લેવો. ત્યારબાદ મિત્રો, ત્રીજો ઓપ્શન છે online form fill by elector. તો મિત્રો, આપના જે મતદાતાઓ છે તેમાંથી અમુક વ્યક્તિએ ઓનલાઈન EF form છે તે ભરેલું છે, તો તે તમામ માહિતી અહીં શો થાય છે કે કયા વ્યક્તિએ ઓનલાઈન ફોર્મ ભરેલું છે. Online form fill by elector પર ક્લિક કરશો એટલે જો ભરેલું હશે તો અહીં ડેટા શો થશે. મારા વિભાગમાં કોઈ ભરેલું નથી એટલે અહીં શો થતું નથી. મિત્રો, ચોથું ઓપ્શન છે Reverify filled EF unmap the elector. તો મિત્રો, આ ઓપ્શન દ્વારા આપણે જે EF form ગણતરી ફોર્મ અપલોડ કર્યા છે તેમાં કોઈ ક્ષતિ હોય અથવા કોઈ ભૂલ હોય તો આપણે તે સુધારો કરી શકીએ છીએ, અથવા કોઈ મતદાતાનું ગલત રીતે કે ખોટી રીતે મેપ થઈ ગયું હોય તો તે અનમેપ પણ કરી શકીએ છીએ. તો આ ઓપ્શન પર આપણે ક્લિક કરીશું એટલે આપણા જે મતદાતા જે આપણે ફોર્મ અપલોડ કરેલા છે તેની વિગત શો થશે. ત્યારબાદ જે મતદાતા હોય તે આપણે ઉપર સ્કેન કરી અથવા સર્ચમાં તેનો પાર્ટ અથવા સિરિયલ નંબર અથવા નામ દ્વારા સર્ચ કરી અને આપણે તે શોધીશું અને એ મતદાતાને વ્યૂ ડિટેલ પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, નીચે ઓપ્શન આપેલો છે એડિટ અનમેપ, એના પર ક્લિક કરીશું તો જે વિગત આપણે ખોટી હોય અથવા ક્ષતિ હોય તે સુધારી અને ફરીથી તે સબમિટ આપી દઈશું અથવા અનમેપ કરી દઈશું.
તો મિત્રો, આ રીતે આપણે જો કોઈ મતદાતાનું ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો સુધારી શકીએ છીએ. મિત્રો, લાસ્ટ ઓપ્શન છે Fill form for EPIC match elector, એટલે કે મિત્રો, આ એવા મતદાતાઓ છે કે જેમને 2002ની મતદાર યાદી અને 2025ની મતદાર યાદી બંનેમાં એપિક નંબર સેમ છે, તે આ ઓપ્શનમાં શો થાય છે. જો મિત્રો ક્લિક કરશો એટલે જે મતદાતાઓ છે તે શો થશે અને ફિલ ફોર્મ દ્વારા તેમની જે વિગતો છે તે આપણે એપિક મેચ પર ક્લિક કરશું તો સીધી તેમની જે વિગતો છે શો થશે અને જો વિગતો સાચી હોય તો મતદાતા પોતે જે વિગત ભરી અને આપણે તેને ફિલ ફોર્મ દ્વારા ઓનલાઈન ઝડપથી કરી શકીશું. વિડીયોમાં આપણે BLO એપમાં જે નવા ઓપ્શન આવે છે તેની વિગતવાર માહિતી મેળવી. આ BLO એપમાં જે નવા નવા ઓપ્શન આવે છે તેનો એક જ હેતુ છે કે બીએલઓ જે મિત્રો છે તેમની કામગીરીમાં સરળતા થાય. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. Thank you.